આગળ વાત કરીએ તો બનાસકાંઠામાં વિદ્યાર્થીઓ માટે જીવનું જોખમ હોય તેવો વિડીયો વાયરલ થયો છે. ડીસાની શાળાના વિદ્યાર્થીઓને ઘેટા બકરાની માફક ટેમ્પોમાં લઈ જવામાં આવ્યા. આ વિદ્યાર્થીઓ ડીસાની બ્રાન્ચ શાળાના છે અને આચાર્યની બેદરકારીના કારણે આ રીતે વિદ્યાર્થીઓ પર જીવનું જોખમ જોવા મળી રહ્યું છે. આ વિશે વધુ વાત કરીશું સંવાદદાતા અતુલ સાથે. જી અતુલ, એક ટેમ્પામાં બાળકોને ઘેટા બકરાની જેમ ભરવામાં આવ્યા છે તેવો સાફ વિડીયો જોવા મળી રહ્યો છે. શું હાલ સમગ્ર માહિતી છે?
ચોક્કસ જોઈ, જે પ્રકારે આ ડીસાની શાળાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં વિદ્યાર્થીઓને ટેમ્પો ટેમ્પામાં લઈ જવામાં આવી રહ્યા છે અને આ વિદ્યાર્થીઓને ઘેટા બકરાની જેમ ભરીને લઈ જવાય છે, ત્યારે બનાસકાંઠામાં આ વિદ્યાર્થીઓને જોખમી મુસાફરી અનેક વિડીયો વાયરલ થયા છે, પરંતુ જે આરટીઓ વિભાગ હોય કે પોલીસ વિભાગ હોય, હરકતમાં આવ્યું નથી, કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નથી. ત્યારે આ સમગ્ર વિડીયો ડીસા શહેરનો છે અને બ્રાન્ચ શાળાની શહેરનો છે. ડીસા શહેરમાં આ પ્રકારનો વિડીયો વાયરલ વાયરલ થયો છે, જે શાળાની શાળાના જે આચાર્ય છે તેમની બેદરકારી છતી કરે છે અને જેને લઈને ચોક્કસ આ પગલાં લેવાય તો આ વિદ્યાર્થીઓ જે જોખમી મુસાફરી કરે છે તે અટકે. જોઈ.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે અતુલ.